Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં મસ્ત મજાનો ફ્રેશ ફ્રેશ એવો તાંદળજો આવી ગયો છે ફ્રેન્ડ્સ. તો જો ફ્રેન્ડ્સ, તેને મેં મસ્ત રીતે ચૂંટીને સુધારી લીધો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જિજ્ઞાબા કિચનમાં બનાવીશું મસ્ત મજાનું તાંદળજાનું શાક. તો તેમાં આપણે તાંદળજાના શાકમાં ટામેટાં એડ કરવાના છે, લીલા મરચાં અને લસણ, આ બધું જ નાખીને આપણે મસ્ત મજાનું તાંદળજાનું શાક વઘારી લેવાનું છે. આપણે શાક વઘારીએ તે પહેલાં આપણે તાંદળજાને બે પાણાથી મસ્ત રીતે વોશ કરી લેવાનો છે. જો ફ્રેન્ડ્સ, ચાલો હવે તાંદળજાને આપણે મસ્ત રીતે વોશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો તાંદળજો મસ્ત મજાનો ધોઈ લીધો છે અને તેને મેં સ્ટેનરમાં લઈ લીધો છે અને હવે આપણે શાક વઘારી લઈશું. ફ્રેન્ડ્સ, તાંદળજાનું શાક વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં આપણે તેલ એડ કરી દઈશું. 2થી 3 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરવાનું છે. હવે તેલને આપણે આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે તેમાં થોડું જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું અને લસણ અને મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં ટામેટાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે. ત્યારબાદ તેમાં હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને બધું બરોબર સોટે કરી લેવાનું છે. બાદ તેમાં લસણવાળું મરચું એડ કરી દઈશું. બધા મસાલા સરસ સોટે થઈ જાય એટલે તેમાં આપણે તાંદળજો એડ કરી દેવાનો છે. હવે બધું મિક્સ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આપણો તાંદળજો સરસ મસાલા સાથે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું તાંદળજો થોડો સોસવાઈ જાય પછી જ મીઠું તેમાં એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવું. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવું. હવે બધું બરોબર મિક્સ કરી લેશું. હવે આપણા શાકને આપણે ધીમા ગેસે ચડવા દેશું. જોરદાર એવું સુગંધીદાર એવું મસ્ત મજાનું તાંદળજાનું શાક બની ગયું છે ફ્રેન્ડ્સ. તેની સાથે બાજરીનો રોટલો, પરોઠા, રોટલી ખૂબ જ મસ્ત લાગે છે. અને એમ પણ એક વરસાદ આવી ગયો છે એટલે વાતાવરણ પણ એટલું મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયું છે આપણું શાક. તેને હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત મજાનું મગમગતું તાંદળજાનું શાક. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, આવી રીતે બનાવજો, ખૂબ જ મસ્ત અને ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે મારી જિજ્ઞાબા કિચનમાં હવે કઈ નવી રેસીપી આવવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye bye and see you soon.